સૌને જય શ્રી કૃષ્ણ. આપ સૌને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને કોડીનાર ખાતે લોહાણા મહાજન સમાજના તમામ ભાવિકો દ્વારા તથા સમસ્ત સનાતન હિન્દુ સંસ્કૃતિના યુવકો દ્વારા તારીખ સાત સાત બે હજાર ચોવીસથી ચોવીસ સાત બે હજાર ચોવીસ એટલે અષાઢી સુદ બીજથી અષાઢ કૃષ્ણ તૃતીયા સુધી અઢાર પુરાણોનું એક સ્વાધ્યાય થવા જઈ રહ્યું છે. અઢાર દિવસ સુધી રોજ એક પુરાણની માહિતી, મદ્વયમ હૃદ્વયમ ચૈવ બત્રયમ વ ચતુષ્ટયમ અનાપલિંગ પુસ્કાની પુરાણાની પૃથક પૃથક અઢાર પુરાણોની ચર્ચા થવા જઈ રહી છે. અને પુરાણોનો એક અર્થ થાય પુરા અપી નવમ ભવતી, જે જૂની વસ્તુને પણ નવી રીતે પ્રસ્તુત કરે એમને પુરાણો કહેવાય. ખરા અર્થમાં આપણા પુરાણોમાં ભાષા વિજ્ઞાનથી લઈ ખગોળ ભૂગોળથી લઈ દરેક પ્રકારની માહિતીઓ છે. કમસે કમ વ્યાસ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા, અષાઢ પૂર્ણિમા આવે છે, એ દિવસે વ્યાસ નારાયણને, કૃષ્ણ દ્વૈપાયનને એક અર્ઘ્ય આપવા માટે, એક કૃતજ્ઞતા અર્પણ કરવા માટે આપણે સૌ સનાતન હિન્દુ સંસ્કૃતિના યુવાનો આપણે જોડાઈએ. અષાઢી બીજથી લઈ અને અષાઢ વદ કૃષ્ણ પક્ષ સુધી સાત સાતથી ચોવીસ સાત સુધી રોજ રાત્રિના માર્કેટિંગ યાર્ડ કોડીનારમાં આઠથી અગિયાર સુધી ત્રણ કલાક સુધી આપણે પણ not pen લઈ અને આવીએ સાથે અને અઢાર પુરાણની માહિતી લખી અને ભવિષ્યનો એક વારસો આપીએ આપણા સંતાનોને, આપણા પાછળની પેઢીને. એવા સદભાવ સાથે સમસ્ત કોડીનાર સનાતન હિન્દુ સંસ્કૃતિના યુવાનો આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવે છે. આપ સૌ તેમાં પધારજો. સૌને જય શ્રી કૃષ્ણ.